જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આપણે એક વિડીયો બનાવ્યો હતો કે બાસાલીન વિશે. બાસાલીન આપણે ધોરિયામાં પાઈએ તો આપણને સારું રિઝલ્ટ મળે અથવા આપણે ઉપરથી સ્પ્રે કરીએ તો સારું પરિણામ મળે. તો ઘણા મિત્રોની એવી કોમેન્ટ હતી કે બાસાલીન આપણે પાવી જ ના જોઈએ, જેના લીધે જમીનની અંદર આપણે ઘણું બધું નુકસાન થાય. તો તમે જોઈ શકો આપણે અહીંયા આ ટ્રાય કરવા માટે આમાં બાસાલીન આપણે પાયેલું નથી, તો જોઈ શકો આમાં કેટલું ખળ ઉગ્યું એ. તો બાસાલીન પાવી જરૂરી છે કે નથી મિત્રો, તમને આ ખળ જોઈને જ ખ્યાલ આવી જતો હશે કે આપણે બાસાલીન પાવવું જોઈએ કે નહીં. તો અત્યારે જો આ ધાણામાં ખળ છે, આને નેદવું તો શક્ય છે જ નહીં, એટલું બધું આમાં પુષ્કળ પ્રમાણમાં આની અંદર ખળ છે. તો હવે આપણે આને કંટ્રોલ કઈ રીતના કરવું? આને ધાણાની અંદર કોઈ પ્રકારની એવી દવા આવતી નથી, તો હવે આ નેદવાથી તો શક્ય છે નહીં. તો આપણે કઈ દવા છાંટીએ જેના લીધે આપણને સારું પરિણામ મળી શકે? તો આજે વિડીયોની અંદર આપણે એના વિશે જ વાત કરશું. તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો મિત્રો, જો આ પ્રકારનું આપણે આમાં ખળ છે. જો આપણે આમાં થોડુંક મોડું તો થઈ ગયું, ખળ મોટું થઈ ગયું, પણ તો પણ આપણે ટ્રાય કરશું કે આમાં આ ખળ એવડું મોટું છે એ વયું જાય કે શું થાય. આમાં બધુંય છે, ગોળ પાંદવાળું છે અને કારિયું ને એ બધુંય પણ છે, જોઈ શકો તમે. અને ઘણા એગ્રોવાળાનું તો એ શોખીન ના જ પાડે છે મિત્રો કે ધાણાની અંદર ખળની કોઈ પણ પ્રકારની દવા આવતી જ નથી. જો આપણે અહીંયા આ બાજુ મકાઈ છે, આ બાજુ જવાર છે, આ વયસમાં જ આપણે ખાલી ચાર પાંચ ક્યારા છે, એની અંદર આપણે બાસાલીન મેલી નહોતી. તો આ પ્રકારનું આપણે ખળ છે. અને એગ્રોવાળા તો મિત્રો શોખીન ના જ પાડે કે ધાણાની અંદર કોઈ પણ પ્રકારનું ખળ હોય તો એની દવા એ કે અમારી ભલામણ નથી, પણ આપણા બધા ખેડૂતને બધા અખતરા કરતા હોય તો એમાં સારું રિઝલ્ટ મળે. જોઈ શકો તમે, આ રીતનું હોય તો આપણે નેદી તો શકવાના છે નહીં. તો હવે આપણે વાત કરીએ કે એમાં કઈ દવા છાંટીએ આપણે. તો જો આપણી પાસે છે આ atrazine છે, જોઈ શકો તમે atrazine છે. આ બધાને આપણે ઓળખતા જવું મિત્રો કે આપણે જે જવાર ને મકાઈને વાવતા હોઈએ તો એની અંદર આપણે આ પાણી સાથે પીવરાવતા હોઈએ. તો આને કરવાનું કઈ રીતના? તો આને પાણીની સાથે પીવરાવવાનું નથી, આને પંપની અંદર નાખી અને સ્પ્રે કરવાનો છે આપણે.
તો મિત્રો આપણે પંપ ભરી લીધો અને પંપની અંદર આપણે પ્રમાણની વાત કરીએ તો આપણે પચાસ ગ્રામ જેટલું આનું પ્રમાણ રાખ્યું. અને આમાં પાવડર જો તમે છાંટતા હોય તો આની અંદર ખાલી ગોળ પાનવાળું જ ખડ જે હશે એ જ આપણું જાહે, બાકી કારિયું ખારિયું ને એ નહીં જાય. એના માટે તમારે ટરગા સુપર આવે એ છાંટો તો એમાં સારું પરિણામ મળશે. અને આપણે જોઈએ હવે આનું આપણને પરિણામ કેવું મળે, કેટલા દિવસમાં મળે, સંપૂર્ણ માહિતી મળશે મિત્રો તમને. અને આના માટે મિત્રો આપણે અઠવાડિયું તો રાહ જોવી જ જોઈએ. અઠવાડિયા પછી આપણે બતાવશું તમને રિઝલ્ટ કેવું મળ્યું અને ધાણાને કેટલી નુકસાની આવી, ખળમાં આપણને કેટલા ટકા પરિણામ મળ્યું, તો ધાણાને કંઈ નુકસાની આવે કે નથી આવતી. હકીકતમાં આપણે દવા વાપરવી જોઈએ ધાણાની અંદર કે ના વાપરવી જોઈએ, તમારા મનની અંદર જે પ્રશ્ન હશે એનું આપણે નિરાકરણ આવી જાય. તો અઠવાડિયું તો આના માટે વાટ જોવી જોઈએ આપણે. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી દેજો. આપણે અઠવાડિયા પછી આનું આપણે રિઝલ્ટ બતાવશું કે રિઝલ્ટ આપણને કેવું મળ્યું. તો મિત્રો થોડી ઘણી પણ જો જાણકારી મળી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.